હાલ માલધારી સમાજના લોકોએ જે રેલી કાઢી હતી, જે સુરતની અંદર હોય કે પછી ભાવનગર એસપી કલેક્ટરને મિત્રો આવેદનપત્રક દેવાઈ ગયા હોય કે ભાઈ આ નરાધમને ફાંસી આપો અથવા કડકમાં કડક સજા આપો, પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો એવા સમાચાર નથી આવી રહ્યા કે જેનાથી મિત્રો વાત કીધો આને ભાઈ સજા થઈ હોય. ભાવનગર ફોરેસ્ટ અધિકારી ડેફિનેટલી તમે ભૂલી તો નથી ગયા ને? હાલ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ છે. તે પોતે મિત્રો વાત કીધો તેમની દીકરી, દીકરા અને તેમની પત્નીને મારી અને દાટીને ભાઈ પોતે મિત્રો વાત કીધો ભાગી ગયો હતો. સુરતથી તેને પકડવામાં આવ્યો હતો. એક પ્રેમિકાના કારણે આ બધું કર્યું હતું. ત્યારે ગુજરાતની અંદર મિત્રો આ ઘટના ઘટતા જ હાલ મિત્રો હાહાકાર મચી ગયો હતો. માલધારી સમાજના લોકોની માંગ હતી કે આને ફાંસી દેવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક શું મિત્રો વાત કીધો સજા મળે છે કે નહીં, તેની 7 દિવસની રિમાન્ડ પણ પૂર્ણ થઈ ગઈ છે. શું આગળની કાર્યવાહી થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને માહિતી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. તમે બધા લોકો વિડીયો જોવો છો, સબસ્ક્રાઈબ નથી કરતા, રાહ કોની જોવો છો? જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે કાળજો કપાવે તેવી ઘટના ભાવનગરમાં મિત્રો વાત તો બની હતી, જે ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક પોતે જ મિત્રો વાત તો કમ્પ્લેટ લખાવા જાય છે કે મારી દીકરી, મારો દીકરો, મારી પત્ની ભાઈ સુરત જવા નીકળેલ છે, પહોંચેલ નથી. અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત તો પોતે જ આ બધું હત્યાનું અંજામ આપ્યું હતું. એક પ્રેમિકાના કારણે ગીરની અંદર પ્રેમ થયો હતો. ક્યાંક ને ક્યાંક ગીરમાંથી ફોરેસ્ટ અધિકારી છે તેની બદલી મિત્રો પંચમહાલમાં કરવામાં આવશે અને પોતે બદલી કરી લે છે ભાવનગરની અંદર. પરંતુ મિત્રો આને એકલું રહેવું હતું ભાવનગરની અંદર, તે માટે મિત્રો ત્રણ ત્રણ મર્ડર કર્યા અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું પોતાનો ઘર માળો વીખી નાખ્યો અને પોતાની દીકરીને મારી, પોતાના દીકરાને અને પોતાની પત્નીને હત્યાને ઘાટ ઉતારી. તો ક્યાંક ને ક્યાંક આ કાળજો કપાવે તેવી ઘટના હતી, પરંતુ લોકોની માંગ એક જ હતી કે આને નરાધમને ફાંસી આપવામાં આવે, આને ક્યાંક ને ક્યાંક મિત્રો એવી કડકમાં કડક સજા આપવામાં આવે, કાળા પાણી જેવી, કે બીજી વાર આવું કરતા 100 વાર લોકો વિચારે. પરંતુ ક્યાંક ને ક્યાંક હજી સુધી એવી સજા આવી નથી ચોંકાવનારી. જે પણ સજા આવશે તમારા સમક્ષ લાવતો રહીશ. હાલ ગુજરાતની અંદર મિત્રો હાહાકાર મચી ગયો છે આ ઘટના ઘટ્યા બાદ, પરંતુ લોકોની માંગ છે કે આને કડકમાં કડક સજા આપવામાં આવે. તમે શું કહેશો? સારી એવી કમેન્ટ કરો, વિડીયોને શેર કરો.